ચારધામ યાત્રામાં ગુજરાતીઓ ફસાયા છે. યાત્રામાં અવ્યવસ્થાના કારણે ગુજરાતીઓ ફસાયા છે. યાત્રાળુઓ પૈકી એંસી ટકા ગુજરાતી અને સૌરાષ્ટ્રના વતની છે. યમનોત્રી જવાના રસ્તે ગુજરાતીઓ ફસાયા. યમનોત્રી જવાના રસ્તે પચીસ કિલોમીટર સુધી લાંબી કતારો લાગી છે, જેના કારણે આ તમામ ગુજરાતીઓ હાલમાં ફસાયા છે. કલાકો સુધી યાત્રાળુઓ હાઈવે પર જ ફસાઈ ગયા છે. ફસાયેલા લોકો માટે તંત્ર તરફથી કોઈ જ વ્યવસ્થા કરવામાં નથી આવી. અખાત્રીજના દિવસથી ચારધામ યાત્રાનો આરંભ થઈ ગયો છે અને લગભગ લાખો લોકોએ, લાખો ગુજરાતીઓએ જે છે તેમાં રજીસ્ટ્રેશન કરાવ્યું છે અને હાલમાં કેટલા યાત્રીઓ જે છે યમનોત્રી રોડ ઉપર ફસાઈ ચૂક્યા છે, જેમાંથી એંસી ટકા યાત્રાળુઓ તો ગુજરાતના અને સૌરાષ્ટ્રના વતની છે. રાજકોટના યાત્રાળુઓને યમનોત્રી અને ગંગોત્રીમાં ભારે પરેશાનીનો સામનો કરવો પડ્યો, કારણ કે તંત્ર દ્વારા કોઈ જ વ્યવસ્થા કરવામાં નથી આવી. એકાએક ટ્રાફિક વધી જતા પચીસ કિલોમીટર સુધી લાંબી કતારો લાગી હતી. અવ્યવસ્થા અને અંધાધૂંધી વચ્ચે કલાકો સુધી યાત્રાળુઓ હાઈવે ઉપર જ ફસાઈ ગયા છે. જાત્રાએ ગયેલા યાત્રાળુઓ પૈકી એંસી ટકા ગુજરાતી અને સૌરાષ્ટ્રના વતની છે. અનેક યાત્રાળુઓ દર્શન વગર જ પરત ફર્યા. વાહન ભાડા અને હોટેલના ચાર્જ પણ એકાએક વધુ હોવાની ફરિયાદ. આખી રાત હેરાનગતિ સહન કરવી પડી રાજકોટના મુસાફરોને. તો ખાસ રાજકોટના અને ખાસ કરીને ગુજરાતીઓ ઘણા બધા ત્યાં અત્યારે ગયા છે ચારધામ યાત્રા માટે, પરંતુ તંત્રની અવ્યવસ્થાના કારણે અને એકાએક જ જે ટ્રાવેલ્સના ભાડા છે કે પછી ત્યાંની હોટલ છે તેના ભાડા વધી ગયા છે અને એમાં પણ વધુ ભાડા ચૂકવવા કરતાં પણ જે યાત્રિકોને જે સુવિધા કે વ્યવસ્થા મળવી જોઈએ એ તો મળતી જ નથી. અત્યારે જે આપ જોઈ રહ્યા છો તે યમનોત્રી હાઈવે છે કે જ્યાં પચીસ કિલોમીટર સુધી લાંબી કતારો લાગી છે વાહનોની. ત્યારે એક એવા યાત્રાળુ છે કે જે હાલમાં ત્યાં ફસાયેલા છે, દિવ્યાબેન, અને તે અમારી સાથે અત્યારે ફોન લાઈન પર વાત કરવા માટે જોડાઈ ગયા છે. દિવ્યાબેન, નમસ્કાર, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. જણાવશો કે હજી પણ શું આપ ફસાયેલા છો કે પછી ટ્રાફિક હવે રિલીફ કરવામાં આવ્યો છે?
ટ્રાફિક વચ્ચે વચ્ચે રોકી દે છે અને હરિદ્વારથી કન્ટિન્યુ બધા આવ્યા જ કરે છે, તો અહીંયા ટ્રાફિક જામ થાય જ છે અને કાંઈ વ્યવસ્થા છે નહીં.
જી
યમનોત્રી જઈએ છે ને ત્યારે તો અનબિલિવેબલ ભીડ છે ઉપર. બધા ત્યાં એમ થાય ભગદડ મચશે ને તો કોઈ દબાઈને કોઈ ઘટના થવાની પણ ઓલી રહેશે. ખાસ તો ખચ્ચરવાળા ને એ બધા છે ને બહુ જ હેરાન કરે છે પબ્લિકને. અને ટ્રાફિક,
જી, અત્યારે કેટલા કલાક થયા આપ ત્યાં ફસાયેલા છો?
અમે તો નીકળી ગયા, પણ અમે લોકો બપોરે કેટલા બે વાગે ગયા હતા, સાત આઠ વાગે નીકળ્યા તો બી જે જતા હતા ને ઉપર એ કહેતા હતા કે ઉપર નહીં જાઓ, બહુ હેરાનગતિ થશે, એટલે અમે દર્શન કર્યા વગર જ જતા પાછા આવી ગયા ત્યાંથી યમનોત્રીથી.
ઓકે, જે આપને મળ્યા કે એમણે કહ્યું કે ઉપર યમનોત્રી જશો તો હેરાનગતિ થશે, કયા પ્રકારની હેરાનગતિનો એમને સામનો કરવો પડ્યો?
જો એ લોકો છે ને અંદર, અમારે બીજા ચાર ફ્રેન્ડ હતા, એમાંથી બે ફ્રેન્ડ પહેલા પહોંચી ગયા હતા, એ લોકો નીકળી જ ન શક્યા, સવારે નીકળ્યા ત્યાંથી લગભગ સાત આઠ કલાક પછી નીકળ્યા.
હમ
દર્શન દર્શન કરવા અંદર જતા રહ્યા હતા પણ નીકળી ન શક્યા, એટલી ભીડ છે, ઉપર જ ફસાઈ ગયા હતા એ લોકો.
હમ દિવ્યાબેન, આ તો રજીસ્ટ્રેશન પહેલાથી થતું હોય છે, નથી લાગતું કે ભીડને ધ્યાનમાં રાખીને તંત્રએ એ પહેલા એવી વ્યવસ્થા કરી રાખવી જોઈએ?
બરોબર, એકદમ તમે બરાબર કહો છો, કારણ કે રજિસ્ટ્રેશનમાં અમે લોકો હરિદ્વારથી હેરાન થઈએ છીએ. દસ દસ કલાકે રજિસ્ટ્રેશન થયું છે અને જ્યારે ઓનલાઈન હતું તો ઓવર બુકિંગ કરી નાખ્યું છે. અહીંયા કંઈ વ્યવસ્થા જ નથી. જેટલો ક્રાઉડની બુકિંગ કર્યું છે ને એ સામે એને હેન્ડલ કરવાની કોઈ વ્યવસ્થા અહીંયા નથી, કોઈ પણ જાતની નથી.
જી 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 બિલકુલ. દિવ્યાબેન, આભાર SandeshNews સાથે વાત કરવા બદલ. મયુર અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, યાત્રિકો ફસાયેલા છે, એમાંથી કેટલાય લોકો રાજકોટના પણ વતની છે, એમણે પોતાના પરિવારજનો સાથે વાત કરી હશે, કઈ કઈ તકલીફોનો એમને સામનો કરવો પડી રહ્યો છે?
પ્રીતિ, દસ તારીખથી રાજકોટ સહિત સૌરાષ્ટ્રના અલગ અલગ જૂથ છે તે યમુનોત્રી, ગંગોત્રી સહિત ચારધામની યાત્રાએ ગયા હતા અને આ મુશ્કેલી ત્યારથી જ શરૂ થઈ છે. હરિદ્વારથી તેમની યાત્રા આગળ વધતાની સાથે જ તેમને કલાકો સુધી ટ્રાફિક જામનો સામનો કરવો પડ્યો હતો. જે પ્રકારે જે દિવ્યાબેન નામના યાત્રાળુએ જણાવ્યું કે દસ દસ કલાક સુધીનું વેઇટિંગ તેમને સહન કરવાનો વારો આવ્યો હતો. બપોરના જો તેઓ ફસાયેલા હોય તો મોડી રાતના બે વાગ્યા સુધી તેમનું ટ્રાફિક છે તે ક્લિયર નહોતું થયું. સ્વાભાવિક વાત છે કે ચારધામની યાત્રા જ્યારે શરૂ થતી હોય, દેશભરમાંથી લાખો શ્રદ્ધાળુઓ છે તે ચારધામની યાત્રા આવતા હોય છે, તેના પ્રમાણની અંદર તમામ વ્યવસ્થાઓ ત્યાં થવી જોઈએ, પરંતુ અનેક લોકો ભૂખ્યા તરસ્યા હાઈવે ઉપર જ ફસાઈ પડ્યા હતા. ગઈકાલે મોડી રાત્રે પણ કેટલાક લોકોએ સંદેશ ન્યૂઝનો સંપર્ક કર્યો હતો અને કહ્યું હતું કે અમે આઠ આઠ કલાકથી હાઈવે ઉપર પડ્યા છે, અહીંયા પાણીની વ્યવસ્થા જેટલી હતી અમારી પાસે એ ખૂટી પડી છે, તો કેટલાકનું ભોજન છે તે પણ ખૂટી પડ્યું હતું. હોટલના કોઈ ઠેકાણા ના હતા, કારણ કે જ્યારે હોટલ બુકિંગ કરવામાં આવે છે ત્યારે તેમને જે ટાઈમ આપવામાં આવે છે તેના દસ દસ બાર બાર કલાક સુધી યાત્રાળુઓ છે તેમને હાઈવે ઉપર જ ફસાઈને મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. અનેક યાત્રાળુઓ છે તે ગંગોત્રીથી યમુનોત્રી જવાના માર્ગ છે ત્યાં ફસાઈ પડ્યા હતા. ગઈકાલે પણ ઘણા યાત્રાળુઓ, એમ કહી શકાય કે હજારોની સંખ્યામાં યાત્રાળુઓ છે તેમને યમુનોત્રીના દર્શન કર્યા વગર જ પાછા આવવાનો વારો આવ્યો હતો, કારણ કે એક તરફ જે જવાનો ટ્રાફિક છે એ એટલો લાંબો હતો કે ત્યાં જઈને જો પરત ફરવામાં આવે તો દસ દસ બાર બાર કલાકનો સમય લાગી જાય. આ ઉપરાંત જે ચારધામ યાત્રાનું યાત્રાળુઓએ શેડ્યુલ કર્યું હોય છે તેની અંદર પણ મોટો ફેર પડી જતો હોય છે. જેટલી ભીડ હતી એના કારણે જો કોઈ અફવા ઉડે અથવા તો કોઈ મુશ્કેલી સર્જાય તો ભગદડ, જે પ્રકારે દિવ્યાબેને કહ્યું કે ભગદડ થવાની શક્યતાઓ પણ રહેલી હોય છે, એટલે યાત્રાળુઓ સમજદાર હતા, મોટાભાગના ગુજરાતીઓ હતા, એટલે એમને એકબીજાની સાથે ટેલિફોનિક સંપર્ક કરીને એક દર્શન છે તેમને પડતા મૂકવાનું અથવા તો દર્શન ના કરવાનું નક્કી કર્યું. તેના કારણે અનેક યાત્રાળુઓ છે એ મોડી રાતથી વહેલી સવાર સુધી યમુનોત્રી છે ત્યાંથી પરત ફર્યા હતા. અત્યારે જે લોકો નેટવર્કમાં આવ્યા છે તેઓ પોતાના સગા સ્નેહીઓને ફોન કરી રહ્યા છે. સંદેશ ન્યૂઝનો તેમણે પણ સંપર્ક કર્યો હતો કે આ પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. બીજી વાત પ્રીતિ એ પણ છે કે ત્યાં ખચ્ચરવાળા અને સ્થાનિક જે ટૂર ઓપરેટર છે એમના કારણે પણ યાત્રાળુઓને ખાસી એવી મુશ્કેલી પડી છે. હોટલના ભાડા વધી ગયા છે. કેટલાક કિસ્સાઓની અંદર જે ટૂર બુકિંગ થયું હોય છે, સ્થાનિક લોકોએ ત્યાં ટૂર બુકિંગનો ચાર્જ છે તે યાત્રાળુઓની સંખ્યા વધતા ડબલ અને ત્રબલ કરી દીધો છે. એટલે આ તમામ પ્રકારની મુશ્કેલી છે એ યાત્રાળુઓને થઈ છે ને જે યાત્રાળુઓ નવ તારીખથી ત્યાં પહોંચવાના શરૂ થયા હતા એમાં મોટા ભાગના એટલે કે એંસી ટકા જેટલા ગુજરાતીઓ હતા. અમદાવાદના, બરોડાના, સુરતના, રાજકોટના અહીંથી મોટા પ્રમાણમાં જે સંઘ ઉપડ્યો હતો તે લોકોને આ પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. કેટલાક લોકોએ હવે યાત્રા ટૂંકાવવાનો પણ નિર્ણય લીધો છે.
બિલકુલ
એટલે તમામ પરિસ્થિતિઓ જોતા ચારધામની યાત્રા જે શરૂ થઈ છે એ શરૂઆતના તબક્કામાં જ યાત્રાળુઓ માટે મુશ્કેલી ભરી રહી છે.
બિલકુલ, આભાર મયુર તમામ વિગતો માટે.